હેલો વિદ્યાર્થી મિત્રો, હું તમારું માનવ ક્લાસીસમાં ફરી હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજે આપણે Ideal swadhaypothiનું સોલ્યુશન જોવાનું છે, Gujarati ધોરણ આઠનો ચૌદમો પાઠ. તો ફટાફટ આપણી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ તમને મળી રહે, અને શેર પણ કરો, જેથી ઘણા બધા લોકો અમારા વીડિયો જોઈને એનું સ્ટડી પણ કરી શકે. તો ચાલો આજે આપણે પાઠ ચૌદનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. પહેલાં એનું નામ જાણી લઈએ. તો કે શું નામ છે? તો કે બાબુ વીજળી. એના પ્રકાર કયો છે? તો કે ચરિત્ર નિબંધ. અને એનું લખે લખાણ કોને કરેલું છે, એટલે લેખક કોણ છે? તો કે અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ. ચાલો હવે એના વિકલ્પનું સોલ્યુશન કરી. તો કે બાબુ વીજળી પાઠના લેખકનું નામ શું છે? તો કે અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ. લેખકના સંબંધીનું ગામ ક્યાં આવેલું હતું? તો કે ઉત્તર ગુજરાતમાં. બાબુ શું ઓઢીને અભ્યાસ કરતો હતો? તો કે ગોદડું. બાબુ કયા ધોરણમાં ભણતો હતો? સાતમા. બાબુના ઘરના પગથિયા પાસે ડાબી બાજુએ શું બાંધેલું હતું? તો કે ભેંસ. બાબુ ક્યાં વાક્ય વારંવાર બોલતો હતો? તો કે મીરજાફર નામનો નવાબ હતો. લેખક બાબુના માને શું કહી બોલાવતો હતો? તો કે ભાભી. હવે આઠમો વિકલ્પ જોઈ, ગામની ભાગોળે કયું મંદિર આવેલું છે? તો કે રામજી મંદિર. બાબાજીએ લેખકને શું વાંચવા કહ્યું? તો કે રામાયણ. બાબુનો ભવાઈમાં અભિનય જોઈને છોકરાઓ તેને શું કહેતા? તો કે વીજળી. હવે નીચે તમને ખાલી જગ્યાએ પાઠની આપેલી છે, તેનું સોલ્યુશન કરી. તો કે પહેલું ખાલી જગ્યા છે, લેખક થોડા દિવસ માટે તેમના એક ખાલી જગ્યાને ત્યાં ગયા હતા. તો કે સંબંધી. બાબુ રાત્રે દિવેલના ખાલી જગ્યાના અજવાળામાં વાંચતો હતો. તો કે દીવા. ગામના છોકરા ફાઇનલ સુધી ભણીને કાં તો શિક્ષક થાય અથવા તો ખાલી જગ્યા થાય. તો કે તલાટી. બાબુ આખા મોહલ્લા ખાલી જગ્યાની ખાસિયતો જાણે. તો કે કૂતરા. બાબુ કુરકુરિયાને ખાલી જગ્યા કહે. તો કે કતીલા. ભાભીને બાબુ ખાલી જગ્યા દીકરો હતો. તો કે ખોટનો. બાબુને મોટરનું ભારે ખાલી જગ્યા હતું. તો કે આકર્ષણ. રામજી મંદિરના બાવાજી ખાલી જગ્યા ન આપે ત્યાં સુધી બાબુ ખસે નહીં. તો કે પ્રસાદ. બાબુ પર ખાલી જગ્યા અક્ષરો ઉપસેલા હતા. તો કે ઓઘન ઓઘડ સમજી. લેખકને ખાલી જગ્યા જવાનું હોય ત્યારે બાબુ સ્ટેશને અચૂક મૂકવા જાય. તો કે વડોદરા. ચાલો આ બાજુ ખરા ખોટા આપેલા છે. તો કે પોષ મહિનાના છેલ્લા દિવસોમાં ઠંડી ઓછી થઈ જાય. સાચું. બાબુએ વચ્ચે કેટલાક ધોરણમાં બબે વર્ષ કાઢ્યા. સાચું. બાબુને બીજા ભાઈ બહેન પણ હતા. ખોટું. બાબુ ભાગ્યે જ પ્રસાદ લેતો હતો. ખોટું. ગામને પાદર કોઈ વાહનનો અવાજ સાંભળી બાબુ ઘર ભણી દોટ મૂકે. ખોટું. બાબુને ગણિત વિષય પ્રત્યે અણગમો હતો. સાચું. બાબુ સાબુની ગોટી બે આનામાં લાવ્યો હતો. ખોટું. બાબુના મતે ખિસકોલી રામને વહાલી હતી. સાચું.
હવે નીચે કોણ બોલે છે તે આપેલું છે, તે આપણે કહેવાનું છે. તો કે આમાં યાદ રાખવાનું છે શું, એવું કોણ બોલે? તો કે લેખક. સાપનાનું ભૂલી જ્યાં હસી, તો કે બાબુ. ઓઢિયા વિના કોઈ યાદ જ ના કરે, બાબુ. ક્યાં પઢતા થા? તો કે બાવાજી. બાબુ ભૈયા ચોટલો લેવા તો તમારી પહોંચે આવવું પડશે ગામની સ્ત્રીઓ. ભણસી નહીં ને લખણ તારા નહીં હોય તો કનૈયા કુળ દેશે, એવું કોણ બોલ્યું? તો કે બાબુની માં. ધરમરાજને કૂતરું વહાલું હતું, તો કે બાબુ. ચાલો હવે નીચે એક એક વાક્યના ઉત્તર આપેલા છે. તો પહેલો પ્રશ્ન છે, લેખક ક્યાં અને કઈ શાળામાં ભણતા હતા? તો લેખક વડોદરામાં માધ્યમિક શાળામાં ભણતા હતા. બાબુ ગોદડું ઓઢીને જ શા માટે વાંચતો? તો કે કારણ કે તેને ઓઢ્યા વિના કંઈ યાદ રહેતું ન હતું. બાબુએ દીવો કેવી રીતે ઓલવ્યો? તો કે હાથની ઝાપટ મારીને દીવો ઓલવ્યો. બાબુના મા ક્યારે વિધવા થયા હતા? તો કે નાની ઉંમરે વિધવા થયા હતા. મંદિરમાં ખાટલામાં કોણ ઠાઠથી બેઠું હતું? તો કે બાવાજી ઠાઠથી બેઠા હતા. લેખક વાંચવા બેઠા તે રામાયણ કોના દ્વારા લખવામાં આવ્યું હતું? તો કે તુલસીદાસ દ્વારા. બાબુ નવરો હોય ત્યારે શું કરતો? તો કે બાબુ નવરો હોય ત્યારે તેના ઘરના પગથિયા પાસે ભેગા થયેલા કૂતરાના શરીર પરથી ઈતરડા વીણતો હતો. પછી આઠમો પ્રશ્ન, બાબુ કૂતરાના શરીર પરથી ઈતરડા શા માટે વીણતો હતો? તો કે બાબુ કૂતરાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા તેના શરીર પરથી ઈતરડા વીણતો હશે. બાબુ નિશાળે જાય ત્યારે કોણ તેને મૂકવા જતું? તો કે નિશાળે જાય ત્યારે એનો ભગત એને મૂકવા જતો. ચાલો દસમો પ્રશ્ન જોઈએ. બાબુની માએ કઈ માનતા રાખી હતી? તો કે બાબુની માએ માનતા રાખી હતી કે દર વર્ષે નવરાત્રિમાં માતાજીની માંડવી બંધાય ત્યારે બાબુ માતાજીના ચોકમાં ખેલાતી ભવાઈમાં ખેલ કરે અને સ્ત્રીઓનો પાઠ ભજવે. ભવાઈમાં વિદૂષક કેવી ટોપી પહેરતો હતો? તો કે ભવાઈમાં વિદૂષક જોકરના જેવી ઊંચી દિવાલની ચળકતી ટોપી પહેરતો હતો. ભવાઈમાં સ્ત્રીના વેશમાં બાબુ કેવો દેખાતો હતો? તો કે ઓઢણી ઓઢી પગમાં ઘૂઘરા બાંધી તાલબંધ પગ પછાડતો, ઠેકડા મારતો સ્ત્રીઓના વેશમાં છોકરી જેવો જ લાગતો હતો. બાબુ ક્યાં પાણી ભરવા જતો હતો? તો કે કૂવે પાણી ભરવા. બાબુ ખરેખર ક્યારે ખીલી ઉઠતો? તો કે બાબુ બાવાજીના કામકાજ કરવા અને તેમની વાતો સાંભળવા ખીલી ઉઠતો. બાબુ ક્યારે નવરો ધૂપ હોય સાથી? તો કે બાબુ વેકેશનમાં નવરો ધૂપ હોય, કારણ કે ખેતીનું કામ હોય નહીં ને ભણવાનું પણ બંધ હોય.
ચાલો હવે આપણે બે ત્રણ વાક્યના પ્રશ્ન જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન છે, બાબુના ગામમાં શિક્ષણની શી પરિસ્થિતિ હતી? તો કે એવી હતી કે ત્યાં ભાગ્યે જ કોઈ વર્નાક્યુલર ફાઇનલની આગળ ભણેલું હોય. ગામ નાનું હોવાથી ત્યાં હાઈસ્કૂલ પણ ન હતી. ગામના છોકરા ફાઇનલ સુધી ભણીને કાં તો પ્રાથમિક શાળામાં શિક્ષણ થાય ને કાં તો તલાટીમાં થાય. બાબુને શેનું ભારે આકર્ષણ હતું? શા માટે? તો કે બાબુને આકર્ષણ હતું કે કારણ કે ગામ ગામડામાં મોટર ઘણી ઓછી જોવા મળે. મોટરનો અવાજ એને ખૂબ ગમતો હતો. જેવો કોઈની ગાડીનો અવાજ સાંભળે તેની પાછળ દોટ મૂકે. બાબુ ઢોલક વગાડતા સી રીતે શીખ્યું? તો કે બાબુ ગામમાં રામલીલાને નટના ખેલ જેવી વસ્તુ પ્રવૃત્તિઓ થતી ત્યારે અચૂક જતો. ત્યાં ખેલ કરનારાઓ સાથે દોસ્તી કરતો. આમ દોસ્ત દોસ્તીમાં ઢોલક વગાડતા શીખી ગયો. પછી બાબુની માએ લેખક સામે કઈ ચિંતા વ્યક્ત કરી? તો કરી વ્યક્ત કરી કે ભાઈ આને સમજાવો, ભણતો નથી અને ભજન મંડળીની ટોળી ભેગો જતો રહે છે તો મારા તો ભોગ લાગશે, ભણશે નહીં તો લક્ષણ સારા નહીં હોય તો કન્યા કોણ આપશે? બાબુની મોઢું ક્યારે પડી જતું? શા માટે? તો કે જ્યારે લેખકને વડોદરા પાછા જવાનું થાય ત્યારે બાબુ તેમને મૂકવા માટે સ્ટેશને જતો. લેખક સાથે તેને એટલો મેળ મિલાપ થઈ ગયો હતો કે તે જાય તે તેને ગમતું નહીં. લેખક જ્યારે ગાડીમાં બેસીને વડોદરા ચાલ્યા જાય ત્યારે બાબુનું મોં મોઢું પડી જતું. ચાલો નીચે તમને પ્રશ્નોના ઉત્તર આપેલા છે. તો કે બાબુનો કૂતરા પ્રત્યેનો પ્રેમ વર્ણવાનો છે અને કેવો કેવી રીતના એ કૂતરા સાથે લાગણી ધરાવતો. પછી છે આ બાજુ બીજો પ્રશ્ન, બાબુના ઘરની ગોઠવણ કેવી હતી? અને ત્રીજો પ્રશ્ન છે, બાબુ વીજળીનું પાત્ર તમને ગમ્યું કે કેમ? તે આપણે કહેવાનું છે. હવે નીચે માગ્યા મુજબમાં આપેલું છે કે શબ્દો પૈકી સાચા શબ્દ નીચે લીટી દોરેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાના છે, જે આપણે નીચે બનાવી જ આપેલા છે અને તમે જોઈ પણ શકો છો. અને નીચે આપેલું છે ઉદાહરણ મુજબના શબ્દો લખી એનો મૂળ શબ્દ લખો. તો કે અહીંયા આપેલું છે કે અને તું, તો કે કહેતું, પછી વે અને વાર તો વ્યવહાર, એવી રીતના બનાવવાના છે. ચાલો પાછળ તમને અહીંયા આપેલું છે અર્થવાળું, જેનો અર્થ હોય તેના ઉપર તમારે રાઈટ કરવાનું છે. અને નીચે માન્ય શબ્દ આપેલા છે, તમારે વાક્યને સરખી રીતના બનાવવાનું છે.
ચાલો, નીચે પણ પાંચમામાં એવું છે, બાબુ વીજળી પાત્રને લાગુ પડતા વાક્ય સામે રાઈટ કરો. એટલે કે બાબુના જે વાક્ય હોય તેના સામે તમારે શું કરવાનું છે? રાઈટ. ચાલો, આ બાજુ કોષ્ટક આપેલા છે. નીચે પણ એક એવું બીજું કોષ્ટક છે. અક્ષર નાના કરવા તેથી સમાઈ જાય બધું એમાં અંદર. ચાલો, નીચે તમને સમાનાર્થી શબ્દ આપેલા છે. તો સમાનાર્થીમાં પેલું છે ઓસરી, તો કે વરંડો અને અડાડી. મોહલ્લો તો શેરી અને ફળિયું. આનંદ તો હર્ષ અને ઉલ્લાસ ઉલ્લાસ. અજવાળું તો પ્રકાશ અને તેજ. કરવઠું તો પરંપરા અને રિવાજ. વ્યસન તો ટેવ અને લત. પછી કુતૂહલ તો અચરજ અને નવાઈ. ભાલ તો કપાળ અને લલાટ. સ્વભાવ તો પ્રકૃતિ. હવે નીચે તમને વિરુદ્ધાર્થી શબ્દ આપેલું છે. અંધારું તો અજવાળું, આનંદ તો શોક, આકર્ષણ તો અનાકર્ષણ, પરિચિત તો અપરિચિત, નવરો તો કામગરો, સમજ તો ગેરસમજ, વહાલું તો અણખામણું, પછી ગરીબ તો અમીર. ચાલો, નીચે જોડણી સુધારો અને શિષ્ટ રૂપ તળપદા આપેલા છે. તો આપણે જોડણી તમે જોઈને એમાંથી લખી શકો છો. આપણે શિષ્ટ રૂપ તળપદા જોઈ. ચાલો, ચ્યારનું તો કે ક્યારનું, સાપનાનું તો છાપવાનું, પછી ચિયમ તો કેમ. ચાલો, ઈયાદ તો યાદ, પછી બેહો તો બેસો, લખણ તો લક્ષણ, પ્રસાદ તો પ્રસાદ, ચિયોક તો ક્યાં, કુળ તો કોણ, પોહે તો પાસે, આલો તો આપો, રોમ તો રામ. ચાલો, નીચે શબ્દ સમૂહ આપેલા છે. તો કે એક પ્રકારનું જીવડું એટલે ઈતરડું. દિવાલ પર વસ્તુઓ મૂકવા માટે બનાવેલો માચડો તો કે અભેરાય. પાણી પાણીનું માટલું મૂકવાની જગ્યા તો કે પાણીયારું. ઘરનો સામાન કે ફર્નિચર તો કે રાચરચીલું. હવે છે રૂઢિપ્રયોગ, એનો સોપો પડી જવો તો થાકીને શાંત થઈ જવું. પછી હળવો ફૂલ થઈ જવું તો ચિંતામુક્ત થઈ જવું. દોટ મૂકવી તો ઝડપથી દોડવું. પછી ચોથું છે શરમની લાલ ગુમ થઈ જવું તો ખૂબ જ શરમ આવવી. વાક્ય તમારી રીતે ગમે તે બનાવો તે ચાલી શકે છે. નીચે શબ્દ ક્રોસ ક્રમમાં ગોઠવો તમને આપેલા છે. કક્કાવારી પ્રમાણે તમારે ગોઠવવાના છે. હવે નીચે છે ધ્વનિ છૂટી પાડો, એ પણ આપણે આપેલી જ છે અને ગયા બે ત્રણ વિડીયોમાં આપણે સમજાવેલી પણ હતી, પહેલા સેમેસ્ટરમાં પણ સમજાવે એ રીતે લખવાનું છે.
ચાલો, આ બાજુ તમને કંઈક પ્રશ્ન નંબર અઢારમાં તમા આપેલી વિગતોનું વર્ણન કરો, એટલે કે તમારા ગામની સવાર વિશે લખવાનું છે. પછી આથમતી સંધ્યા વિશે, પછી નીચે પ્રશ્ન નંબર ઓગણીસમાં પ્રાણી પ્રેમ વિશે નિબંધ લખવાનો છે, જેથી તમારી સરખો પાકો કરી લેવો. ચાલો, આ વિડીયોને આપણે અહીંયા વિરામ આપશું. તો ફટાફટ આપણી ચેનલને શેર પણ કરી દેજો અને તમે પણ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.